હાલો, આજે આપણે પકોડા બનાવીશું. તો પકોડા બનાવવા માટે આપણે બ્રેડ લીધી છે, તો આપણે એને સાઈડમાં રાખી દઈશું. હાલો, પકોડા બનાવવા માટે આપણે બટેકાને બાફી લીધા છે. આપણા બટેકા સરસ બફાઈ ગયા છે. આપણે હવે ચણાના લોટને બેસન લઈશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, ધાણા જીરું નાખીશું. તો આપણે એની અંદર બેસનની અંદર આપણે રવાનો લોટ નાખીશું, રવો નાખીશું. એટલે રવો નાખવાનું શું કારણ છે કે આપણે તેલ દેખાય ને, હાથે તેલ સોટે નહીં, તેલ નહીં સોટે, એટલે આપણે રવો નાખીશું. આપણે એમાં પાણી નાખીશું. આપણે આવી રીતના ઘોટી લેવાનું છે, ગાંઠું ન રહેવી જોઈએ અને એવી રીતના આપણે કરવાનું છે. હવે આપણે આને થોડુંક આછું કરવાનું છે. આપણું બેસન સરસ તૈયાર છે, તો આપણે બેસનને સાઈડમાં રાખી દઈશું. આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે બટેકા ઠંડા થઈ ગયા છે. આપણે બટેકાને ફોલી લીધા છે, તો આપણે હવે એનો મસાલો બનાવીશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી, પોણી ચમચી આપણે ધાણા જીરું નાખીશું. આપણે એમાં હિંગ નાખીશું. આપણે અડધી ચમચી આખું જીરું નાખીશું. આપણે ગરમ મસાલો નાખીશું. આદુ અને મરચાંની પેસ્ટ બનાવી છે, તો આપણે અંદર એડ કરી દઈશું. આપણે અડધી ચમચી ખાંડ નાખીશું. આપણે એમાં લીલા ધાણાને એડ કરી દઈશું. આપણે આને મિક્સ કરી દઈશું. આપણે એમાં લીંબુ નાખીશું. અડધું લીંબુ નાખી દઈશું, એટલે ખાટું મીઠું ને એવો સરસ મસાલો થાય. આપણે પકોડાનો મસાલો સરસ તૈયાર છે. આપણે હવે પકોડાને ભરી લેવાના છે, તો આપણે એવી રીતના ભરીને કમ્પ્લીટ કરી દઈશું. બીજું મૂકી અને આપણે આને કટિંગ કરી નાખીશું. આપણે હવે ગેસને ચાલુ કરીશું. આપણે તેલ મૂકીશું આપણે પકોડા તળવા માટે. આપણે તેલ આવી ગયું છે, તો આપણે હવે પકોડાને તળી લઈશું. આપણે પકોડા ભરીને કમ્પ્લીટ કરી દીધા છે, તો આપણે બેસનમાં બોળી અને આપણે અંદર એડ કરવાના છે. આપણે આને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આને તળાવા દેવાના છે. આપણે તળાઈ ગયા છે, તો આપણે આને બહાર કાઢી લઈશું. આપણા પકોડા સરસ તૈયાર છે, તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.